નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરમાં વીર માંધાતા જન્મજયંતિ મહોત્સવ પ્રસંગે ભવ્ય મહાસભા અને શોભાયાત્રા યોજાઈ. ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા. આજરોજ સમસ્ત કોળી ઠાકોર યુવા સમિતિ પૂર્વ કચ્છ તેમજ શ્રી અખિલ કચ્છ કોળી ઠાકોર જાગૃતિ મંડળ Rapar ભચાઉ દ્વારા આયોજિત શ્રી વીર માંધાતા જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે Rapar શહેર મધ્યે ભવ્ય મહાસભા અને શોભાયાત્રા યોજાઈ. આ પ્રસંગે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, લવિંગજીભાઈ ઠાકોર, ગેનીબેન ઠાકોર, અમૃતભાઈ ઠાકોર સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો અને સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.